તો મિત્રો, હું છું જોની ઉમરાડિયા. જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું જોની ઉમરાડિયા. કેમ કે મારે આજ કેવું પડે એમ હતું, રૂહીબેન છે ને આજે બીજા રૂમમાં આવી ગયા. લ્યો, બોલી જાઓ,
જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું Ruhiumradiya.
બોલો, પછી કઈ બોલવાનું હોય તો.
પછી વિચાર ન થાવતો કઈ.
તો મિત્રો, એને કાંઈ વિચાર નથી આવતો, એટલે વિચાર્યા વગરનું કાંઈ બોલાય નહીં એવી સિસ્ટમ છે. તો કાંઈ વાંધો નહીં, વિચાર ન આવતો હોય તમે વિચારતાય નહીં, વિચારવાનું અહીંથી જ પૂરું કરી દો.
પૂરું.
પૂરું.
હાલો.
હાલો ભાઈ, પૂરું. તો મિત્રો, આજે છે ને વાત એ હતી કે આજ અમે હાવ નવરા હતા. નવરા શું કહે, નવરા હોય ને એ નખોત કાઢે, નવરા માણા નખોત કાઢે. એટલે આજ રૂહીબેને છે ને નવરા હતા ને તે એક મસ્તીનો પ્રોગ્રામ ઉપાડ્યો છે. હું
અને મેં એક વસ્તુ ડ્રો કરી.
જો રૂહીબેને એક વસ્તુ ડ્રો કરી છે, કેમ કે હવે છે ને
બે ભગવાન છે આમાં,
જો બે ભગવાનને ડ્રો, જો ભગવાન ડ્રો કર્યા, કોના ક્યાં બતાવી દીધું? જો હા, હનુમાન દાદાને ડ્રો કર્યા.
એક હનુમાન દાદા અને થોડું આ જય શ્રી રામ.
જય શ્રી રામ ભાઈ, રામ જય શ્રી રામ અને હનુમાન દાદા બેને ડ્રોઈંગ કર્યું છે, ડ્રો કર્યું. વાહ રૂહીબેન વાહ, તમારું કામ તો ઊંચું છે. તો મિત્ર, વાત એ હતી કે રૂહીબેન હતા નવરા અને રૂહીબેને છે ને આટલું લસણ ફોલી નાખ્યું. લસણ ફોલ્યા પછી કે નક્કી કર્યું કે આ લસણનું કરવું હું, ફોલતા તો ફોલાઈ ગયું. મેં કીધું કાંઈ વાંધો નહીં, ભલે ને ફોલાઈ ગયું, આપણે લસણ ફોલાઈ ગયું હોય છે તો ક્યાંક કામ આવશે. તો નાના પપ્પા, લસણ ફોલાઈ ગયું હોય ને તો એનો ઉપયોગ કરી નાખાય, નકર છે ને લસણ ગંધાઈ જાય. હું તો કરો. તો એને શું કર્યું ખબર, લીલી ડુંગળી ભેગી ધબધબાવી નાખી. હું કહું હવે આનું, મને કે હવે તો આ વાસ આવે જ આની, કે બહુ ગંધાઈ જાય પડી જાય ને. એટલે હું કહું પ્રોગ્રામ શું છે? એ તો કે પ્રોગ્રામમાં કાંઈ નથી, મારી મમ્મીને બોલાવો હોય કે હું એને કહી દઉં. પછી મેં એને બોલાવ્યા તો એને શું કીધું ખબર, એ કે અમને એ કે આ બે વસ્તુનું કટિંગ કર્યું ને એની એક વસ્તુ બનાવી દે. તો મિત્રો, અત્યારે એના મમ્મી બનાવે છે, તો તમને હું છે ને એને મળાવું.
હેલો.
એને થોડીક તકલીફ તો પડી છે બનાવવામાં, પણ કાંઈ વાંધો નહીં. જો તકલીફ પડી મિત્ર બનાવવામાં એ છે કે બનાવ્યું છે, શું બનાવ્યું આ? મંચુરિયન.
મંચુરિયન.
ધાણા ભાજી લાવો ને શીખાબેન.
તો મિત્ર, મંચુરિયન થઈ ગયું છે તૈયાર, રૂહીબેનનું સ્પેશિયલ. અને એના મમ્મી છે ને એ થોડાક આમ શું છે બનાવવામાં આજે થોડીક મને એવું લાગે છે આળસ થતી હોય ને એવું કદાચ
એવું તો કાંઈ નથી બાપા, બનાવવું તો પડે ને, ખાવાનું પેટ આપ્યું છે તો.
એવું છે.
હા, એમાં એવું હતું, કોબીના કેટલા બધા દડા પડ્યા હતા. મેં કીધું છે ને
ધાણા ભાજી.
હા.
આમ ને આમ હુકાઈ જાય, બસ માપે મેળે નાખજે ભાઈ. આ એક તો છે ને અમારે વચ્ચે ને વચ્ચે હમણાં એવી લોહી પીવે ને કે વાત જાવ. મૂક તો ખરી.
તો મિત્રો, હવે ધાણા ભાજીમાં છે મગજમારી, આમાં કોણ નાખે ને કોણ નહીં એને
હવે આ એક મંચુરિયનમાં ધાણા ભાજી નાખવામાં એટલા બધા ધાણા, બોલો.
બોલો લ્યો.
હવે એને હલાવવાનું નહીં. નો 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 નો.
તો હવે તમારે કઈ કહેવાનું છે?
કહેવામાં એવું હતું, કોબીના દડા છે ને કેટલા બધા પડ્યા હતા. આપણે મેં એક લીધો હતો ને તમને ખબર નહોતી, તો તમે એક દડો નાખી લીધો હતો ને બે દડા તો ફ્રીજમાં પડ્યા હતા. તો મેં કીધું મંચુરિયન, હા, તો મેં કીધું છે ને મંચુરિયન બનાવી નાખો.
ઓહ, તો 4 દડા થઈ ગયા. તો મિત્રો કોબીનો સ્ટોક થઈ ગયો હતો, એટલે કોબીનો સ્ટોક થયા પછી છે ને મંચુરિયન છે ને બનાવી નાખ્યું. મંચુરિયન બન્યું છે મસ્તીનું, એમાં કાંઈ ન ઘટે. જો તમે ખાલી આની એનો
આમાં છે ને મેંદો ઓછો નાખ્યો, કેમ કે કોબી વધારે હતી ને, તો મેંદો ટૂંકમાં આમ આમ બાઇન્ડિંગ થાય ને એટલું જ આમ મેંદો નાખ્યો તો ગોટા વડે એટલો ટૂંકમાં.
ના, હા હા, એવું છે. તો રૂહીબેન તમે ટેસ્ટ કર્યું કે નહીં?
હા, બાકી કોબીના જ છે ફૂલ.
આમ ઉપાડીને ટેસ્ટ તો કરો કેવું બન્યું.
હાલો હાલો, આપણે
હા, તૈયાર જ છે હો રૂહીબેન ટેસ્ટ કરવામાં.
આવી ગયું, આવી ગયું, મેં કરી લીધું, મેં કરી લીધું તું, ચિંતા ના કર.
હા હા, રૂહીબેન કરે છે ટેસ્ટ અને એને એમ થાય ને કે ભાઈ મેં ટેસ્ટ કર્યું.
ભલે મારે ચમચી
ઓહો ઓહો ઓહો
2 મિનિટ ઉપર ઠરવા દેવું પડશે, બાકી ગરમ ગરમ ચોટી જાહે ઉપર મોઢામાં.
ઓહો, ઈ તો ભાઈ પેલા ને.
ચોટી જાય તારું આમાં મંચુરિયન મંચુરિયન.
હવે રૂહીબેન મારે છે ફૂક.
એક નંબર.
તો મિત્રો એક નંબર બની ગયું છે મંચુરિયન અને હવે ડીશ થઈ ગઈ છે તૈયાર, એટલે આપણે હવે જમવા બેહવાની વાત આવે છે. કાંઈ વાંધો નહીં. તો હવે મિત્રો આ બ્લોગ વેલેરા નવરા થાય ને અમારે જવું છે ડી માટે ફરવા અને થોડોક સામાન લેવા.
હા હો, વેલેરા નવરા થઈ જાય,
તો આ બ્લોગ આપણે અહીંયા.
એન્ડ કરીએ, મળીએ નવા blogger, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી.
પૂરો કરીએ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ઉભા રહ્યો ઓલી ઢોંગ ઘંટડી દબાઈ દેજો. ટુડિંગ. આવજો.